રાજ્યના ગૃહ વિભાગ દ્વારા 31 ડિસેમ્બરની મોડીરાત્રે 12 IPS અધિકારીના પ્રમોશન આપવામાં આવ્યા હતા અને 11 IPS અધિકારીના ગ્રેડમાં સુધારો કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને ગૃહ સચિવ નિપુણા તોરવણેને એડીજીપી કક્ષાએ બઢતી અપાઈ હતી, જ્યારે IPS ચૈતન્ય માંડલિકને સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી તરીકે પ્રમોશન આપવામાં આવ્યું હતું. ત્યારે આજે સવારે 26 IAS અધિકારીના પ્રમોશનના ઓર્ડર કરવામાં આવ્યા છે, જેમાં રાજકોટના મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાથી લઈને કચ્છ ભુજ કલેક્ટર અમિત અરોરાનો સમાવેશ થાય છે, જેમાંથી નવ અધિકારીઓને સિનિયર તરીકે પ્રમોટ કરવામાં આવ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં ડાન્સ પાર્ટી અને આતશબાજી સાથે નવા વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નવા વર્ષના આગમનને પગલે અમદાવાદના સિંધુ ભવન road, CG road, SP ring road સહિતના રસ્તાઓ પર કીડિયારું ઉભરાયું હતું અને નવા વર્ષની ઉજવણી કરાઈ હતી. ત્યારે આ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ શહેર પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી, જેમાં સીજી રોડ પર સુરક્ષા વ્યવસ્થાને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના ઉચ્ચ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અમદાવાદ એરપોર્ટ પરથી વધુ એકવાર દાણચોરીનું સોનું કબજે કરવામાં આવ્યું છે, જેમાં જેદ્દા અને કુવૈતથી આવેલ બે ફ્લાઇટના પેસેન્જરો પાસેથી 48 લાખનું સોનું કસ્ટમ વિભાગે કબજે કર્યું છે. મળતી માહિતી અનુસાર જેદ્દાથી આવેલી ફ્લાઇટમાં એક મહિલા પેસેન્જર હાથમાં કડા પહેરીને આવ્યા હતા, જે કસ્ટમ વિભાગે જપ્ત કર્યા હતા. જ્યારે કુવૈતથી આવેલી ફ્લાઇટમાં 174 ગ્રામની સોનાની લગડી સંતાડીને લાવનાર પેસેન્જર પાસેથી કસ્ટમ વિભાગે દાણચોરીનું સોનું કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.